કરજણ તાલુકામાં સોળ ગ્રામ પંચાયત સમરસ બે ગામોમાં મહિલાઓને પંચાયતનું સુકાન મળ્યું આગામી બાવીસમી જૂનના રોજ કરજણ તાલુકાની અઠ્ઠાવન ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાવાની જાહેરાત બાદ ગામડાઓમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો ત્યારે ઉમેદવારી પાછી ખેંચવાની તારીખ બાદ હવે પંચાયતોનું ચૂંટણી માટેનું ચિત્ર સ્પષ્ટ થયું છે જેમાં સોળ ગ્રામ પંચાયતો સમરસ થવા પામી છે જેમાં ધાવટ અટાલી હાંતોડ લીલોડ કોઠીયા કુરાઈ બોકડા બોડકા વેરામડી સગડોળ રોદ સામરા સારિંગ કંબોલા કરણ ઉરદ અને સરુપુર ટીબીનો સમાવેશ થાય છે અને બીજી તરફ તાલુકામાં બે ગ્રામ પંચાયતોમાં મહિલાઓના ગ્રામજનોએ શાસન સુપરત કર્યું છે જેમાં ઉરદ અને આટાલીનો સમાવેશ થાય છે ત્યારે ઉદર ખાતે ગ્રામજનો દ્વારા સભ્યો અને સરપંચના સન્માનનો કાર્યક્રમ ગ્રામજનો દ્વારા યોજાયો હતો કાર્યક્રમ પહેલાં અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં મરણ જનાર નાગરિકોને ગ્રામ પંચાયતોને બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપી બાદમાં ગ્રામજનો દ્વારા સમરસ પંચાયતના મહિલા સભ્યોને પંચાયત લતાબેન પટેલનું સન્માન કરવામાં આવ્યું આમ ગ્રામજનોએ મહિલા સશક્તિકરણનું ઉમદા ધારણ પૂરું પાડ્યું છે પહેલાં તો ઉરદ ગામના તમામ જાતિ વર્ગના લોકોએ કે જે મહિલા મંડળની બોડી બનાવી અને સરપંચની નિમણૂક બિનહરીફ કરી છે તે બદલ ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સુરતની આ ગ્રામ પંચાયત મેં સરપંચની નિમણૂક પટેલ લતાબેન શશિકાંતભાઈ પટેલની જે પસંદગી કરી છે તે ખૂબ ખૂબ આભાર છે અને હું એમનો હાર્દિક સ્વાગત માનું છું સુરત ગ્રામ પંચાયત સમરસ થઈ નરેન્દ્ર મોદીજીનો વિશ્વાસ અને વિચાર એક દેશ એક ગામ એક મત અને એક વિચાર એનું જીવંત ઉદાહરણ આજે ઉરત ગામે પ્રસ્તુત કર્યું છે તાલુકામાં પણ ઘણી બધી પંચાયતો સમરસ થઈ પણ આજે અમારા ગામની અંદર સર્વ ધર્મ અને સર્વ જાતની વિચારોની પર થઈ અને એક રાષ્ટ્ર અને એક હિત માટે જ્યારે એકત્રિત થયા છે અને ગામ જ્યારે બધા વિચારોને નેવે મૂકી અને એક મત એક વિચારથી આજે અમે મહિલા સશક્તિકરણનું જીવતું ઉદાહરણ પ્રસ્તુત કર્યું છે અને તમામ ચૂંટાયેલા મહિલા બહેનોને મારા તરફથી અને ગ્રામજનો વતી ખૂબ ખૂબ આભાર અભિનંદન પાઠવું છું આવનાર સમયની અંદર ગુજરાતની નહીં પણ તાલુકાની અંદર અને આજુ તાલુકાના તમામ પંદરથી સત્તર આશરે ગામો સમરસ થયા છે તેમણે પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું મારા ગામે આજે તાલુકાની અંદર સર્વશ્રેષ્ઠ ઉદાહરણ જીવંત ઉદાહરણ પાડ્યું છે મહિલા સશક્તિકરણનો સશક્તિકરણ ખૂબ ખૂબ આભાર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મહિલાઓને બધી જ રીતે આગળ કરવા માગે છે એ ઈચ્છે છે કે દરેક મહિલાઓ દરેક ગામની નાના નાની વ્યક્તિ મહિલા હોય એ પણ દરેક ક્ષેત્રમાં આગળ વધે ત્યારે અમારું જે ઉરદ ગામ એના ગામના ના જાત બધું સાઈડમાં મૂકી અને દરેક ગામના અમારા ગામના બધા જ લોકોએ મને સાથ આપ્યો છે અને અમારી જે મહિલા બોડી પણ બનાવી એમાં પણ બધા ગ્રામજનોનો સાથ છે મને એટલે સૌથી પહેલાં તો હું મારા ઉરદ ગામના દરેક નાના મોટા દરેક વ્યક્તિનો આભાર માનું છું કે એમને મને આ સરપંચના પદ ઉપર બેસાડી છે એટલે હવે મારી એવી જવાબદારી બને છે કે જ્યારે હું સરપંચ બનું છું ત્યારે ફક્ત સરપંચ નામ તરીકે મારે નથી રહેવું મારા આગળના અનુભવો વિશે હું એવું કહીશ કે મેં જ્યારે તાલુકા પંચાયતમાં હતી ત્યારે મને જે જે નોલેજ છે ત્યાર પછી અત્યારે પણ જેટલા બી સરકારી યોજનાઓના જે બે વિકાસના જે બી કામો કરવાના હશે એ બધા જ બનતી મારા તરફથી બધા વિકાસના કામો કરવાની હું આખા ગામની સામે અત્યારે બંધરી આપું છું કે જેટલા બી વિકાસના કામો વધારે થશે એવા જ મારા પ્રયત્નો રહેશે અને બધા ગામોનો ગામ વતી હું બધા મારા ગામના જે જે લોકો ભેગા થયા છે એ બધાનો ખૂબ જ આભાર માનું છું